નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ કૃષિ માહિતી ભંડોળમાં આપ સૌ ખેડૂતનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોગમાયા ઓટો કન્સ્ટ્રક્શનમાં હાજર રહીએ અને ખેડૂતલક્ષી સાધન જે અત્યારે અતિશય વપરાઈ રહ્યા છે ને ખેડૂતના એક જીવન જરૂરિયાત ઉપયોગી સાધનો જેમ કે ટ્રેક્ટર, તો આજે આપણે ટ્રેક્ટરની તમને માહિતી આપવા આવી રહ્યા છીએ. તો આપણા જોડે જોગમાયા ઓટો કન્સ્ટ્રક્શનમાંથી ભાઈ હાજર છે, તો ખેડૂતલક્ષી જે પણ ટ્રેક્ટરો તમારા ઉપયોગી થઈ રહ્યા છે ને એ કયા કઈ રીતે વેચાઈ રહ્યા છે અને કઈ રીતે તમારા જોડે હાલ હાજરમાં પડ્યા છે, તો થોડી એની તમે માહિતી આપો. તમારું નામ શું?
મારું નામ છે લકીરાજસિંહ.
બરોબર.
આપણી ઓફિસનું નામ છે જોગમાયા ઓટો કન્સલ, જેનું એડ્રેસ છે ખડીચા રસ્તા, સિદ્ધપુર.
હમ બરોબર.
આપણી પાસે બધી જ કંપનીના ટ્રેક્ટર અવેલેબલ છે. જોન ડિયર, મેસી, ફાર્મટેક, સોનાલિકા, સ્વરાજ.
બરોબર. બરોબર.
નાનાથી હોર્સ પાવરથી મોટા હોર્સ પાવર, પચાસ, પંચાવન, સાઠ હોર્સ પાવરના ટ્રેક્ટર અવેલેબલ છે આપણી પાસે.
બરોબર. આપણે હમ આપણે જોઈ રહ્યા છીએ હાલ કે ટોટલી જોગમાયા ઓટો કન્સ્ટ્રક્શનમાં ટ્રેક્ટર ટોટલી મોડલ હાજર, ટોટલી કંપનીના two wheel, four wheel બધી રીતે ટોટલી ટ્રેક્ટરો આપણા જોડે હાજર છે.
આજે હમ બધી જ કંપનીના two wheel, four wheel દરેક.
તો બધા ટ્રેક્ટરની થોડી થોડી આપણે માહિતી લઈએ. તો આપણા જોડે આ જોન ડિયરમાં
પચાસ પચાસ ડી છે, જે પચાસ હોર્સ પાવરમાં આવે છે.
બરોબર બરોબર બરોબર
બે હજાર સોળનું મોડલ છે. વન ઓનર ટ્રેક્ટર છે. Double clutch, double P T O, distributor valve સાથે આવે છે tractor.
બરોબર હમ totally
Company tyre, company કન્ડિશનમાં છે ટ્રેક્ટર.
બરોબર સારી કન્ડિશનમાં સારી ક્વોલિટીના ટ્રેક્ટરો આપણા જોડે હાજરમાં.
વન ઓનર જ છે.
તો આપણે બીજા ઘણા બધા ટ્રેક્ટરો જોયા છે, ખેડૂતો લેતા છે.
આ ફોર વ્હીલમાં છે.
બરોબર. આ ટ્રેક્ટરમાં શું ખાસિયત?
ફોર વ્હીલ ટ્રેક્ટર છે. આના ચારે ચાર ટાયર તાકાત કરે.
બરોબર. ચારે ચાર ટ્રેક્ટરમાં ટાયર તાકાત કરે.
ટુ વ્હીલમાં કામ કરે અને ફોર વ્હીલની જરૂર હોય ત્યારે ફોર વ્હીલમાં પણ કામ કરી શકે છે.
બરોબર. તો જે પણ ટ્રેક્ટર તમે જોઈ રહ્યા હો એ બધા સેલમાં જ છે હાલ.
હા,
બરોબર. તો ટોટલી ટ્રેક્ટર સેલમાં એ ટોટલી હોર્સ પાવરમાં પણ એ તમારે જેવી કન્ડિશનમાં જોતા હોય એ પ્રમાણે આપણા જોડે ખેડૂતના બજેટમાં જે પણ ટ્રેક્ટરની જરૂરિયાત હોય જોન ડિયરમાં, તો એ બજેટમાં બધા ટ્રેક્ટર અવેલેબલ હાલ જોવા મળી રહે જોન ડિયરમાં.
એ પ્રમાણે તમારા બજેટમાં સેટ થઈ જશે, જે પણ બજેટ હોય તમારું.
બીજી આપણા ભાઈ કઈ કંપનીના હાલ?
ફાર્મ ટેકના છે, મેસી છે, સોનાલિકા છે.
બરોબર. તો આપણે ફાર્મ ટ્રેક્ટર પણ જોઈ શકીએ કે ફાર્મ ટ્રેક્ટર પણ પડ્યું હોય.
આ ફાર્મ ટેકનું પિસ્તાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે, પિસ્તાલીસ અલ્ટ્રા મેક્સ, બે હજાર ત્રેવીસનું મોડલ છે.
બરોબર
આ પણ ફોર વ્હીલ ટ્રેક્ટર છે, ચારે ચાર ટાયર તાકાત કરે.
બરોબર બરોબર.
આ બે હજાર ત્રેવીસનું મોડલ છે, વન ઓનર ટ્રેક્ટર છે.
વન ઓનર ટ્રેક્ટર તો સારી કન્ડિશનમાં પણ જોવા મળી રહ્યું હોય.
હા,
તો ખેડૂત મિત્રો, ફાર્મ ટેકમાં પણ હાજરમાં ટ્રેક્ટર જોવા મળશે તમને.
પછી છે જોન ડિયરનું પચાસ પિસ્તાલીસ, જે પિસ્તાલીસ હોર્સ પાવર સાથે આવે, double clutch, double P T O, full સિસ્ટમવાળું tractor છે. આ મોડલ છે બે હજાર અઢારનું, વન ઓનર જ છે, કંપની ટાયરમાં. પછી પચાસ પિસ્તાલીસમાં એક બે હજાર બાવીસનું મોડલ છે, ફૂલ એસેસરી સાથે, એ વન ઓનર કંપની ટાયરમાં છે, બે હજાર બાવીસનું મોડલ, કેનોપી હુડ સાથે.
બરોબર
પછી એક બે હજાર ચૌદનું મોડલ છે, પચાસ પિસ્તાલીસ, ડબલ ક્લચ, ડબલ પીટીઓ, એ બી વન ઓનરમાં જ છે.
બરોબર. મૂળ બધા ટ્રેક્ટરો જોન ડિયરના ટોટલી મોડલ હાજર ને સારી એવી કન્ડિશનમાં પણ મળી રહે.
હા, આ આપણા ચારે ચાર ટ્રેક્ટર વન ઓનરમાં જ છે. કોઈ પણ ખેડૂત મિત્રોને માહિતી જોતી હોય તો આપણી જોગમાયા ઓટો કન્સલ્ટ, ખડી ચાર રસ્તા, સિદ્ધપુર વિઝિટ કરી શકે છે અને અથવા મેસેજ ફોન કરી શકે છે. મોબાઈલ નંબર છે અઠ્યાસી છાસઠ છપ્પન બ્યાસી અઠ્ઠાણું.
બરોબર
આ ટ્રેક્ટર છે બોતેર પચાસ મેસીનું, પચાસ હોર્સ પાવર સાથે આવે છે. મોડલ છે બે હજાર ત્રેવીસનું, company tyre, one owner tractor છે. આ બધી સિસ્ટમવાળું આવે, રિવર્સ પીટીઓ પણ આવી જાય છે આમાં, power steering, side gear, full સિસ્ટમવાળું tractor છે. હજાર કલાક આજુબાજુ જ ફરેલું છે, જેન્યુઅન, બે હજાર ત્રેવીસનું મોડલ.
બરોબર
આ છે મેસીનું બસો એકતાલીસ ટ્રેક્ટર, મોડલ છે બે હજાર અઢારનું, વન ઓનર કંપની ટાયરમાં જ છે. આ એકતાલીસ હોર્સ પાવરનું આવે છે. એના પછી છે બે હજાર ચૌદનું મોડલ, એ બી બસો એકતાલીસ છે, વન ઓનર કંપની ટાયરમાં છે, કંપની કન્ડિશનમાં, બસો એકતાલીસ, બેતાલીસ હોર્સ પાવર સાથે આવે છે. એના પછી જોન ડિયરમાં પચાસ પચાસ ડી ટુ વ્હીલ ડ્રાઈવ પણ અવેલેબલ છે, બે હજાર વીસ એકવીસનું model, double clutch, double P T O સાથે છે, ડિસ્ટ્રીબ્યુટર વાલ સાથે, વન ઓનર કંપની ટાયરમાં જ છે આ બી ટ્રેક્ટર. મેસીમાં બીજા ટ્રેક્ટર બી છે, બે હજાર નીચા મોડલ બી છે થોડાક, દસ પાંત્રીસ, બસો એકતાલીસ, હવે એ બતાવીએ આપણને.
બરોબર બરોબર
આ બોતેર પચાસ છે મેસી ફર્ગ્યુસનનું, બે હજાર ને બારનું મોડલ, માપના બજેટનું, ડબલ ક્લચ, ફૂલ સિસ્ટમ સાથે આવે છે, વન ઓનર ટ્રેક્ટર છે, કંપની કલર, કંપની કન્ડિશનમાં છે ટ્રેક્ટર. એના પછી છે મેસીનું દસ પાંત્રીસ ટ્રેક્ટર, જે ઓગણચાલીસ હોર્સ પાવર સાથે આવે છે, company tyre, one owner tractor છે. એના પછી છે મેસીનું બસો પિસ્તાલીસ, એ બી વન ઓનર કંપની ટાયરમાં છે, બે હજાર ને સોળનું મોડલ, આખે આખી ઓરિજિનલ કન્ડિશનમાં, ક્યાંય કંઈ કલર ટચિંગ કે એવું કંઈ નથી, વન ઓનર જ છે.
આ છે મેસી ફર્ગ્યુસનનું બોતેર પાંત્રીસ ટ્રેક્ટર, જે પાંત્રીસ હોર્સ પાવર સાથે આવે છે. પાવર સ્ટેરિંગ, સાઇડ ગેર, બધી સિસ્ટમવાળું આવે છે. એવરેજમાં best, one owner tractor, company tyre છે, ફૂલ એસેસરી સાથે, ઓરિજિનલ કટમાં, ક્યાંય કોઈ ખોલ ફિટિંગ નથી, કંપની એન્જિનમાં જ છે. બે હજાર એકવીસનું. આપણી જોડે સોનાલિકામાં સાતસો ચાલીસ ટ્રેક્ટર અવેલેબલ છે, જે બેતાલીસ હોર્સ પાવરનું આવે છે. બે હજાર ત્રેવીસનું મોડલ છે. વન ઓનર, કંપની ટાયરમાં છે. કેનોપી હુડ સાથે ઓલ એસેસરી લાગેલી છે. ઓરિજિનલ આખે આખું ટ્રેક્ટર છે. પાંચસો કલાક જ ફરેલું છે. બે હજાર ત્રેવીસનું મોડલ. પછી ફાર્મ ટેકમાં છે બેતાલીસ હોર્સ પાવરમાં, બે હજાર વીસનું ટ્રેક્ટર છે. વન ઓનર, કંપની ટાયરમાં છે. આ બેતાલીસ હોર્સ પાવર સાથે આવે છે. ન્યૂ હોલેન્ડમાં બત્રીસ ત્રીસ છે, જે બે હજાર ઓગણીસનું, કંપની ટાયર, વન ઓનરમાં છે. એ પણ બેતાલીસ હોર્સ પાવર સાથે જ આવે છે. એ વન ઓનર ટ્રેક્ટર જ છે. પછી છે હોલેન્ડમાં છત્રીસ ત્રીસ, પચાસ હોર્સ પાવરનું ટ્રેક્ટર આવે છે, રોટરી પંપ સાથે. ચારે ચાર નવા ટાયર છે. બે હજાર ને ઓગણીસનું મોડલ છે, વન ઓનર. આપણી પાસે બધા જ tractor most of one owner જ હોય છે.
બરોબર.
મિનીમાં પણ એક ટ્રેક્ટર અવેલેબલ છે, સ્વરાજ ટાર્ગેટ છસો પચીસ, જે પચીસ હોર્સ પાવર સાથે આવે છે. બે હજાર ચોવીસનું મોડલ છે. ખાલી સાઠ કલાક જ ફરેલું ટ્રેક્ટર છે. પાવર સ્ટેરિંગ આવે છે. હાઈલો, મીડિયમ, બાર પ્લસ બાર ગેર સાથે આવે છે. ફૂલ સિસ્ટમવાળું ટ્રેક્ટર, પચીસ હોર્સ પાવર સાથે, બે હજાર ને ચોવીસનું, ખાલી સાઠ કલાક ફરેલું છે. ફર્સ્ટ પાર્ટી નામે કરીને આપવાનું છે, જે લઈ જાય તેને. તો મિત્રો, આમાંથી તમારે કોઈ પણ ટ્રેક્ટર લેવું હોય, કોઈ પણ ટ્રેક્ટરની માહિતી જોતી હોય તો અમને કોન્ટેક્ટ કરો. અમારા નંબર ઉપર મેસેજ કે ફોન કરી શકો છો. મોબાઈલ નંબર છે અઠ્યાસી છાસઠ છપ્પન બ્યાસી અઠ્ઠાણું. કોઈ પણ ટાઈમે અવેલેબલ છે. તમારે ટ્રેક્ટર લેવું હોય તો રૂબરૂ વિઝિટ કરો, ટ્રેક્ટરની માહિતી લો. ભાવમાં પણ તમે આવશો એટલે રૂબરૂ વ્યાજબી કરી આપશું. અને બધા ટ્રેક્ટર બહુ સરસ પડ્યા છે આપણી જોડે, બધા રેન્જના. રૂબરૂ આવો મિત્રો.
ખેડૂત મિત્રો, સારી ક્વોલિટી, સારા ટ્રેક્ટરો જૂનામાં તમને સારી એવી ક્વોલિટીમાં મળી રહે. ટોટલી કંપનીના ટ્રેક્ટરો શેઠ જોડે હાજર. એકવાર અચૂક અહીંયા આવવું, એકવાર ચેક કરવું, બધા ટ્રેક્ટરોની વિઝિટ કરવી. એક અહીંયા એક ટ્રેક્ટરની ખાસ ખાસિયતોમાં એક નોંધ કરવા જેવું હ કે બધા ફર્સ્ટ ઓનર ટ્રેક્ટર હ, જેથી કરી સારી એવી ક્વોલિટીમાં સારી કન્ડિશનમાં પડે બીજું કે ઓછા કલાક ફરેલા છે, ટાયરની કન્ડિશનો સારી છે, એન્જિનની કન્ડિશનો સારી છે, કલરમાં પણ કંપની કલર, તો બધી રીતે સારામાં સારા ટ્રેક્ટરો અહીંયા અમે જોયા છે, શેઠે સમજાવ્યું.
મોસ્ટ ઓફ ટ્રેક્ટર બધા ફર્સ્ટ ઓનર. ફરેલા ટ્રેક્ટર છે, કંપની કલરમાં.
તો એકવાર અચૂક અહીંયા આવવું, મુલાકાત લો, માહિતી લો.
મુલાકાત લો,
ના લેવા હોય પણ એકવાર અચૂક ખેડૂતને અહીંયા જોવા તો આવવું જરૂરી છે, જેથી કરીને તમને આઈડિયા આવે અને સારી એવી ક્વોલિટીના તમને ટ્રેક્ટરો મળી રહે.
આવો.
તો આવા જ વિડીયો અમારા જોવાના ખેડૂતલક્ષી કામ કરતા રહીશું અમે. ધન્યવાદ, આભાર.